આજે કાલે રાત્રે તાવ આવ્યો બે વાર. એવું? ડૉક્ટરે સવારે રિપોર્ટ
તો જોઈ ખાધું છે હો. તો hello guys and guys, good morning. કેમ છો? મજામાં જ હશો. વિડીયો આપણો જોતા હોય ત્યારે મજામાં જ હોય છે. તો સવાર સવારના વાગી રહ્યા છે સાડા અગિયાર. બહુ લેટ વિડીયો ચાલુ કર્યો છે. બાકી તો બીજું કંઈ નહીં, આજે જવાના છે મેરેજમાં, શ્રીમંતમાં પણ એક ઘરાક લેવા આવવાનું છે, એટલે હું દુકાન પર મારે આવવું પડ્યું. હજુ તૈયાર નહીં થયો મેં, તો પછી તૈયાર બી થઈશું ને તમને ત્યાં પણ ફેરવીશું. તો આખો દિવસ વિડીયોમાં રહેજો, ખૂબ જ મજા આવવાની છે. અને હા, વિડીયોમાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસપણે અત્યારે જ કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલો નહીં યાર. તમે સપોર્ટ થોડો બતાડો, બીજું તો કંઈ નહીં. આખો દિવસ રહેજો વિડીયોમાં, આખો દિવસ બહુ જ મજા આવવાની છે. આજે તો લગ્નમાં ફરીશું અને શ્રીમંતમાં બી બહારગામ જવાનું છે, તો મજા જ આવશે વિડીયોમાં. તો આખો દિવસ રહેજો વિડીયોમાં. બાકી તો અત્યારે હું ફિટિંગ કરી રહ્યો છું બ્લાઉઝનું, કેમ કે આ બધું છે અનફિનિશ, તો બધું ફિનિશ કરી દઈએ, બાકી તો કંઈ નહીં. તો ચાલો મહિલા, થોડીક જ વારમાં તમને લોકોને
વાયરલ એવું બધું હતું તે આજે કાલે રાત્રે તાવ આવ્યો બે વાર. એવું? તો ડૉક્ટરે સવારે રિપોર્ટ.
તો જોઈ શકો છો મિત્રો, જમવાનું આવી ગયું છે આપણી પાસે. શકો અમે જ્યાં લગ્નમાં આવેલા છે ત્યાં ઘરે આવી રીતના વાતાવરણ છે, આવી રીતના છે માહોલ બધો, જુઓ સરસ મજાનો. જોજે આનું કે બાજુ
સાદા તલા કરી દેજો કાઉન્સમાં. કાઉન્સમાં સાદા તલા.
નહીં ચાલશે, વાંધો નહીં, નહીં આવી રહે તો રહેવા દો ને કઈ. મિત્રો, આપણે ફર્સ્ટ જમી હો લીધું, ચાંદલો બાંદલો લખાઈ દીધો છે. જુઓ ડેકોરેશન મંડપનું કંઈક આ રીતના છે, મસ્ત મજાનું. જોઈ શકો છો મિત્રો, અમે લગ્નમાં જઈને આવ્યા, કેમ કે એટલી બધી પબ્લિક હતી એટલે ત્યાં અમે કશું નહીં બોલ્યા, પણ તમે જોજો એ સીન મસ્ત છે, એટલે બતાવીશ તમને પછી જ આ આવશે. તો હવે અમે ચાલ્યા શ્રી શ્રીમંત છે ત્યાં ચાલ્યા, બહારગામ છે એટલે આવી એક્સેસ તૈયાર કરી દીધેલી છે. તો ચાલો ફટાફટ તઈ જઈને મહિલા.
તો જોઈ શકો છો મિત્રો, અમે ચાલ્યા જરાક બહારગામ ને શ્રીમંતમાં જઈએ છે. મહિલા છે લોકોને આવું બધું જોવાનું ગમે. સારા ફૂલ ને બધું કરે છે. કઈ શ્રીમંત તો દેશી ગાય છે.
ચાલો.
આ કેવું જૂના પિક્ચરમાં જોઈ શકો છો મિત્રો, આપણે આવી ગયા છે. ત્યાં મંડપ દેખાય છે ને પેલો, ત્યાં જવાનું છે આપણે. તો ચાલો જઈએ આપણે. ગામડાની વાઇબ છે દોસ્તો, બીજું તો કઈ નહીં. મસ્ત મજાના અમે આવી ગયા છે. જો હા પેલું તો જોઈ શકો છો મિત્રો, ત્યાં ગાડી છે ને મસ્ત મજાનું. જો અહીંયા જમણવાર ચાલે છે. કેમ કે મેં તો ત્યાં મેરેજમાં જમીન આવ્યો ને એટલે મેં હવે અત્યારે અહીંયા નહીં જમવાનો. બાકી અહીંયા મસ્ત મજાનું છે.
બાકી આપણે જમવાના નથી. બાકી તેવી રીતના છે. જો તમને આ ખુલ્લું ખુલ્લુમાં બતાવવા લઈ જામ કે કેવું લાગે. એ મને લાગે ક્રિકેટ રમતા હશે જુઓ. એટલે બાકી તો મસ્ત પેલું નાળું છે ને ત્યાં આગળ ગયા આપણે. જોઈ શકો છો મિત્રો, જો ત્યાં જમણવાર ચાલે. બાકી આવી રીતના છે. આ ગામડામાં ખેતરા કેવા હોય છે જુઓ બધા. ને ત્યાં એ ગામની બહાર જેવું જ ઘર છે એ લોકોનું, એટલે એવી રીતના. બાકી આવી રીતના બધું ખુલ્લું ખુલ્લું ને ચકલીઓનો અવાજ સાંભળો, ચકલીઓનો અવાજ. તો ચકલીઓનો અવાજ મસ્ત આવતો છે. બાકી જુઓ, મેં તો જમીન આવી હોય ને ત્યાં ગાડી, એટલે મેં જમવાનો નથી. બાકી જો ખુલ્લું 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 વાતાવરણ છે, મસ્ત મજા. ત્યાં છે પેલું પાછળ તમને બહુ જ દૂર દેખાતો હે ને, તે ત્યાં જમવાનું ચાલે છે ને કાર્યક્રમ છે. બાકી આવી રીતના મસ્ત છે જો. અય હોય હોય હોય. ચાલો, પણ ત્યાં ગાડી કેવું કે બધા જમવા બેઠા છે, મેં જમવાનું નથી એટલે મેં આ બાજુ આવ્યું કે થોડો આંટો મારી ઉપર ચડીએ. ચાલો એક્ટિવિટી કરીએ બીજી, કે શું એક્ટિવિટી કરીએ. બાકી ઉપર ગઈએ ખેતડામાં, ખેતડાનો વિડીયો, ખેતડાનો. આનો ઘરે ઘરે કોણ જમે એટલે મજા નહીં આવે, કેમ કે બપોરના ડબલ વખત ચાવલ એટલે બાપરે ઊંઘ આવી જાય. આજે છે શનિવાર અને શનિવારની દિવસ છે, શનિવારનો દિવસ છે ને વાગી રહ્યા છે I think દોઢ પોણા બેની આસપાસ થવાના. બાકી જો જુઓ આવી રીતના છે બધું. જુઓ ત્યાં ખેતર હો છે ને એવું બધું છે, મતલબમાં અહીં કેવું સુનસાન જેવું લાગે. તો ચાલો આપણે હવે અહીં બધા કેવા હડકા બી છે જો. ચાલો ઘેર ઘેર ગમી ગયા, હવે ગમે બેસીશું, બીજું તો કંઈ નહીં. તો ચાલો આવું બધું છે આ બાજુ ખેતરામાં, બાકી તો કંઈ નહીં. વિડીયો શું ખાધું તે? હો દાળ ને મરઘી.
દાળમાં મમ એટલે સાંજે ખાવું મરઘી. મરઘી સાંજે ખાવાનું કે ને દાદાને કે હમણાં મરઘી મરઘી કે.
હા જોઈ શકો છો મિત્રો, અહીં કઈ ડ્રેગન ફ્રૂટનું આ વાડી છે. જુઓ ડ્રેગન ફ્રૂટની મસ્ત વાડી છે. જુઓ ડ્રેગન ફ્રૂટની વાડી આવી રીતના છે. જુઓ અંદર જવાય એવું નહીં રસ્તો એટલે. જો મિત્રો આટલી ગાડી સરસ ડ્રેગન ફ્રૂટની વાડી છે જુઓ. બાકી અમે રસ્તામાં છે આવી રીતના મસ્ત જોઈ શકો. તો ચાલો હવે ડાયરેક્ટ ઘરે જઈએ ને ઘરે જઈને મળે, બહુ તાપ લાગે છે, બાકી તો બીજું કંઈ નહીં. જો આવી રીતના છે. ચાલો મસ્ત ડ્રેગન ફ્રૂટનું છે એનું.
જોઈ શકો, અમે રસ કઢાવ્યો તો ઘરે પીએ છે મિત્રો, મસ્ત મજાનો રસ. ચાલો પી લઈએ ભાઈ રસ. હાય હાય, જુઓ રસ મસ્ત. તો જોઈ શકો છો, અમે અત્યારે બનાવ્યા છે ઢોકળા અને મસ્ત મજાની ચટણી છે, જુઓ એની સાથે ઢોકળા બનાવ્યા છે. તો ખાઈશું આપણે, મસ્ત મજાના ઢોકળા ખાઈ લઈએ. ચાલો જમવા ઢોકળા. તો મસ્ત મજાના ઢોકળા અમે ખાઈ લઈએ. અને વિડીયો ખૂબ જ લાંબો થઈ રહેલો છે, એટલે વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. તો કાલે પાછા મળીશું નવા વિડીયોની સાથે. તો ત્યાં સુધી તમે લોકો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.